સગાઈ થાય ને એટલે છોકરા માટે છોકરી ચંદ્રમુખી હોય. ચંદ્રમુખી, ચંદ્રમુખી, ચંદ્રમુખી. લગ્ન થાય એના બીજા દિવસે સૂર્યમુખી, અને જેવા છ મહિના થાય એટલે જ્વાળામુખી. પતિ પત્ની બે બાજતા બાજતા મારી પાસે આવ્યા, એવા બાજે એવા બાજે, બરાબર? લગભગ એમ માનો ને કે લગ્નને દસ પંદર વર્ષ થઈ ગયા છે. અને એ આવ્યા, આવી અને બે એવા બાઈજા થોડીક વાર. એટલે પછી મેં કીધું શાંત થાવ. એકાબીજાને વાત વાત કાઢે. પછી મેં કીધું શાંત થાવ, તમે એકાબીજાને વાત કાઢો છો, ઉભા રહ્યો. તમારી હગાઈ થઈ ત્યારે એકાબીજા કેવા, એકાબીજા જાણે એકાબીજા વગર રહી ન શકતા હોય. હો, આપણે રિવાજ છે, જોજો, સગાઈ થાય ને એટલે છોકરા માટે છોકરી ચંદ્રમુખી હોય. ચંદ્રમુખી, ચંદ્રમુખી, ચંદ્રમુખી. લગ્ન થાય એના બીજા દિવસે સૂર્યમુખી, અને જેવા છ મહિના થાય એટલે જ્વાળામુખી. સામે એવું છે પાછું, તમે દાંત કાઢો માં તમારો એવું. સામે પાછું એવું, છોકરી માટે સગાઈ થાય ને એટલે છોકરો પ્રાણનાથ, પ્રાણનાથ, પ્રાણનાથ. લગ્ન થાય એટલે પ્રાણ નીકળી જાય, ખાલી નાથ. જેવા છ મહિના થાય એટલે બિચારો અનાથ. હે ને, શું કે ચા પેલા તો ને ચા લઈને આવે ને હવારમાં નો પણ ઉભા રહી જાય. પણ પછી છ મહિના થાય ને ઓલો કે ચા બનાવી લ્યો, બનાવી લ્યો, એટલે બિચારો અનાથ. હો.